પાલનપુરના સાસમ ગામે તળાવમાં ડૂબેલા યુવકનો મૃતદેહ બીજા દિવસે મળી આવ્યો. એસડીઆરએફની ટીમે રેસ્ક્યુ હાથ ધરી ત્રીસ કલાક બાદ તળાવમાંથી લાશ શોધી કાઢી. પાલનપુર તાલુકાના ગઢ પંથકના સાસમ ગામે આવેલ ગામ તળાવમાં ભરાયેલા પાણીમાં સોમવારે બપોરે ગામના ચાલીસ વર્ષીય કરમસિંહ ઉર્ફે કરસનજી જોરમલજી ઠાકોર બોકરવાડિયા નામનો યુવક તળાવમાં નહાવા પડ્યો હતો. જોકે તળાવમાં પાણીના ભરાવાને લઈને તે કાદવ કીચડમાં ફસાઈ ગયો હતો. આ બનાવને પગલે દોડી આવેલ ગ્રામ્યજનોએ તળાવમાં ડૂબેલ યુવકને બહાર કાઢવા ગઢ પોલીસ તેમજ ફાયર સ્ટેશનને જાણ કરવામાં આવતા ગઢ પોલીસ અને પાલનપુર ફાયર બ્રિગેડની ટીમ તાબડતોડ સાસમ ગામે દોડી આવી હતી અને તળાવમાં ડૂબેલ યુવકને શોધી કાઢવા મોડી રાત સુધી રેસ્ક્યુ હાથ ધર્યું હતું, પરંતુ યુવકનો કોઈ પતો લાગ્યો ન હતો. જેને લઈને બીજા દિવસે એસડીઆરએફ મડાણા જૂથ ત્રણની ટીમ નંબર એકના ઇન્ચાર્જ પીએસઆઈ નવલસિંહ રાઠોડ પોતાની ટીમ સાથે તળાવમાં ડૂબેલ યુવકને શોધી કાઢવા રેસ્ક્યુ હાથ ધર્યું હતું. જોકે તળાવમાં ગટરનું ગંદુ પાણી હોય દુર્ગંધવાળું હોવા છતાં એસડીઆરએફની ટીમે ઉત્સાહપૂર્વક ફરજ નિભાવી મોડી સાંજે યુવકના મૃતદેહને બહાર કાઢ્યો હતો. જ્યાં ગઢ પોલીસે મૃતક યુવકના મૃતદેહને પીએમ અર્થે ચંડીસર સીએસસી ખાતે પીએમ કરાવી અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જોકે સાસમના તળાવમાં ડૂબેલ યુવકનો મૃતદેહ ત્રીસ કલાકના અંતે બીજા દિવસે મળી આવતા તંત્રે પણ હાશકારો અનુભવ્યો હતો.